હમણાં એક સુંદર વાત સાંભળી. એક વડીલે કહ્યું કે કુટુંબ હોય તો સમાધાન કરો, ન્યાય નહીં. કારણ કે સમાધાનમાં બંને વ્યક્તિઓ ખુશ થાય છે, જ્યારે ન્યાયમાં એક જ અને એક દુઃખી થાય છે. સ્પર્ધામાં પણ કંઈક એવું જ છે, કોઈક જીતે તો કોઈ હારે છે. એટલે એક પોએટ્રી છે જે રજૂ કરું છું કે જીતવું નથી મારે. જીવનનો એક તબક્કો આવશે કે જ્યારે એવું લાગશે કે જીતવું નથી, કે જીતવું નથી મારે કારણ તેમાં કોઈ હારી જાય છે. જીતવું નથી મારે કારણ તેમાં કોઈ હારી જાય છે. જિંદગીની રમતમાં જો સૌ જીતે તો તે સારી જાય છે. જીતવું નથી મારે કારણ તેમાં કોઈ હારી જાય છે, ને જિંદગીની રમતમાં જો સૌ જીતે તો તે સારી જાય છે. ને દુશ્મનનું પણ જે માન રાખે હરેક સ્પર્ધામાં, દુશ્મનનું પણ જે માન રાખે હરેક સ્પર્ધામાં, તે શત્રુ જ એ પ્રતિસ્પર્ધી પર છેવટે વારી જાય છે. ને માત આપવાની ઈચ્છા એક આગ સમી છે. માત આપવાની મહેચ્છા એક આગ સમી છે, પણ તે દાવાનળને છેવટે પ્રેમનું પ્રવાહી જ ઠારી જાય છે. ને છેલ્લો શેર સરસ છે કે આ ઉધામાં નાહક છે તે તને સમજાશે છેવટે. આ ઉધામાં નાહક છે તે તને સમજાશે છેવટે. છેલ્લે તો એક જ જગ્યાએ સૌની સવારી જાય છે. જીતવું નથી મારે કારણ કે તેમાં કોઈ હારી જાય છે. Have a good night. Thank you.